નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની ખાસ અપડેટમાં તમારું સ્વાગત છે. સતત વધી રહેલા ભારત પાકિસ્તાન ટેન્શન વચ્ચે ચાઇનાએ કર્યું મોટું એલાન. અમેરિકા ચાઇના વચ્ચે ટેરિફ વોર શાંત પડવાના સંકેત મળી રહ્યા છે. સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ભારત પાકિસ્તાન યુદ્ધની સામસામી તૈયારીઓ કરી રહ્યા છે અને ચાઇનાએ હંમેશની જેમ ફરીથી પાકિસ્તાનનો પક્ષ લીધો છે. બંનેને સંયમ રાખવાની સલાહ આપી અને સાથે જ યુદ્ધની સ્થિતિમાં પાકિસ્તાનને દરેક સંભવ મદદ કરવાની ખાતરી પણ ચાઇનાએ આપી દીધી છે. અને આ બાજુ પાકિસ્તાને તેની બોર્ડર ઉપર ચાઇનીઝ મિસાઇલો તૈનાત કરી દીધી છે. પાકિસ્તાની ફાઇટર વિમાનો સતત ઉડાન ભરી રહ્યા છે અને ભારતે પણ યુદ્ધ માટે તમામ રીતે તૈયાર હોવાનું એલાન કરી દીધું છે. ટેન્શન સતત વધી રહ્યું છે ભારત અને પાકિસ્તાન વચ્ચે. એલઓસી ઉપર સતત ચાર દિવસથી સામ સામે ફાયરિંગ થઈ રહ્યું છે. યુદ્ધ વિરામનું ઉલ્લંઘન પાકિસ્તાન કરી રહ્યું છે, જેનો ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો છે. અને ગઈ રાત્રે ભારતીય સેનાએ પાકિસ્તાનની એક ચોકી ઉડાવી દીધાના સમાચાર મળી રહ્યા છે. ઇન્ટરનેશનલ રીતે જોઈએ તો ભારત પાકિસ્તાન ટેન્શન વચ્ચે યુનાઇટેડ નેશન દ્વારા ફરીથી બંને દેશોને સંયમ રાખવાની અપીલ કરાઈ છે, પરંતુ ભારતે આ અપીલને નકારી કાઢી છે. રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ વિરામની કોશિશોની વચ્ચે ટ્રમ્પે યુક્રેન ક્રિમિયા પ્રાંત રશિયાને આપી દેવા રાજી હોવાના સંકેતો આપ્યા છે અને આ બાજુ કિમ જોંગ ઉને રશિયા તરફથી યુક્રેન સામે લડવા વધુ સૈનિકો મોકલ્યા. તો આ સ્થિતિમાં હવે યુદ્ધ વિરામ ક્યારે થાય તે જોવાનું રહેશે. શેર બજારની વાત કરીએ તો આજે સપ્તાહના પ્રથમ દિવસે ખુલતાની સાથે જ ભારતીય શેર બજારમાં જબરદસ્ત તેજી જોવા મળી છે. બપોરે એકને ચોપન મિનિટે સેન્સેક્સ એક હજાર પચાસ પોઈન્ટ અને નિફ્ટી બસો પંચાણું પોઈન્ટની તેજી સાથે ટ્રેડ કરી રહ્યા હતા. ઇકોનોમિક ડેટાની વાત કરીએ તો આ સપ્તાહે અમેરિકા જાહેર કરશે અગત્યના ઇકોનોમિક ડેટા. ઓગણત્રીસ એપ્રિલે જોલ્ટ જોબ ઓપનિંગ ડેટા, ત્રીસ એપ્રિલે non farm employment change data અને યુએસ જીડીપી ડેટા જાહેર થશે, જે સોનાના ભાવ ઉપર મોટી અસર કરશે. આગળની વાત કરતા પહેલા વીડિયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ ડોલર ઇન્ડેક્સથી. ટ્રમ્પ કૂણા પડી રહ્યા છે ચાઇના સામે ટ્રેડ વોર મામલે, જેને લઈને ડોલર ઇન્ડેક્સમાં એક ઉછાળો જોવા મળ્યો છે ગત સપ્તાહ દરમિયાન. આજના દિવસની ડોલર ઇન્ડેક્સની રેન્જ નીચામાં નવ્વાણું પોઈન્ટ પચીસ પોઈન્ટ અને ઊંચામાં નવ્વાણું પોઈન્ટ એકસઠ સુધી જોવા મળી છે. ડોલર સામે રૂપિયાની વાત કરી લઈએ તો ડોલર સામે રૂપિયો જે ગત સપ્તાહે નબળો પડ્યો હતો તે આજે દિવસની શરૂઆત સાથે જ મજબૂત થતો જોવા મળ્યો. આજના દિવસની ડોલર ઇન્ડેક્સની સામે રૂપિયાની રેન્જ પંચ્યાસી પોઈન્ટ દસ થી લઈ અને પંચ્યાસી પોઈન્ટ બેતાલીસ સુધી જોવા મળી છે. ચાંદીના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ જોઈએ તો સતત બે તરફી વધઘટો ગત સપ્તાહ દરમિયાન ચાંદીમાં જોવા મળી અને ચાંદી મજબૂત જોવા મળી, પરંતુ આજે ચાંદીમાં એક નરમાઈનો વાતાવરણ જોવા મળે છે. ઊંચા મથાળે ખુલ્યા બાદ આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો. તેત્રીસ ડોલરની ઉપર એક તબક્કે ચાંદી પહોંચી ગઈ, જે ઘટી બત્રીસ પોઈન્ટ પાસઠ ડોલર સુધી જોવા મળી. આજના દિવસની ચાંદીના ભાવની રેન્જ ઊંચામાં તેત્રીસ પોઈન્ટ તેર ડોલર અને નીચામાં બત્રીસ પોઈન્ટ પાસઠ ડોલર રહી હતી. અને આ વધઘટો વચ્ચે ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહ્યું છે ચાંદી તેની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદીનો આજનો ભાવ બત્રીસ પોઈન્ટ ત્રાણું ડોલર એક કિલો, અઠાણું પોઈન્ટ બે ચાંદી ચોરસા છન્નું હજાર સાતસો બાવન રૂપિયા એક કિલો, નવસો નવ્વાણું ચાંદી અઠાણું હજાર પાંચસો પચાસ રૂપિયા, નવસો નવ્વાણું જીએસટી ચાંદી નવ્વાણું હજાર સત્તાવીસ રૂપિયા અને ચાંદી એમસીએક્સ પંચાણું હજાર નવસો પચાસ રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. ગત સપ્તાહે જે ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ પચીસો રૂપિયાનો વધારો થયો હતો, ત્યારબાદ આજે બજાર ખુલતાની સાથે જ સપ્તાહના પ્રથમ દિવસે ચાંદી ઘટીને નવસો રૂપિયા જેટલી સસ્તી થઈ છે. ચાંદીના ભાવ માટે આ સપ્તાહના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ આ મુજબ રહેશે. સપોર્ટ લેવલ બત્રીસ પોઈન્ટ એકવીસ અને એકત્રીસ ચોત્રીસ તેમજ રેઝિસ્ટન્સ લેવલ ઊંચામાં તેત્રીસ ત્યાસી. જો વટાવશે ચાંદી તો ચોત્રીસ ડોલરની ઉપર જઈ શકે છે. ચાંદી માટે એમસીએક્સ ના આજના દિવસના બાય અને સેલ કોલ આ મુજબ છે. છન્નું હજાર નેવ્યાસી ઉપર બાય કોલ માટે એન્ટ્રી તેમજ પંચાણું હજાર ત્રણસો ત્યાસી નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. એમસીએક્સ ચાંદીના ચાર્ટનું એનાલિસિસ કરીએ તો આ સપ્તાહ માટેના અગત્યના સપોર્ટ એમસીએક્સ ચાંદીના ફિબોનાન્સી ચાર્ટ એનાલિસિસ દ્વારા ચોરાણું હજાર બસો તેમજ અગત્યનો સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ અઠ્ઠાણું હજાર જોવા મળી રહ્યો છે. ચાંદીના ભાવમાં ઇતિહાસ જોઈએ તો સોનાની તેજી બાદ દરેક વખતે તેજી ચાંદીમાં પાછળથી જોવા મળી છે. તો તે મુજબ એનાલિસ્ટો આગામી સમયમાં સોના કરતા પણ ચાંદી મજબૂત રહેવાનો આશાવાદ સેવી રહ્યા છે. હવે સોનાના ભાવ ઉપર નજર કરી લઈએ. એક સપ્તાહનો સોનાના ભાવનો ચાર્ટ જોઈએ તો ગત સપ્તાહે પાંત્રીસો ડોલરની ઓલ ટાઈમ હાઈ સપાટીએથી સોનું ગબડી ગયું હતું, જે હવે ફરીથી સંઘર્ષ કરી રહ્યું છે આગળ વધવા. આજે સપ્તાહના પ્રથમ દિવસે બજાર ખુલતા જ આઠ કલાકમાં તેત્રીસો ત્રીસ ડોલરની ઊંચી સપાટીએથી સોનામાં બાસઠ ડોલરનો તોતિંગ કડાકો જોવા મળ્યો. સસ્તું થયું છે સોનું. સોનાના ભાવની આજના દિવસની રેન્જ બત્રીસો અડસઠ ડોલર નીચામાં અને ઊંચામાં તેત્રીસો ત્રીસ ડોલર સુધી જોવા મળી છે. સોનાના ભાવના આ સપ્તાહ માટેના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ આ મુજબ રહેશે. બત્રીસો ઓગણીસ અગત્યનો સપોર્ટ, તે તૂટે તો એકત્રીસો ઓગણીસ જાય સોનું અને ઊંચામાં ચોત્રીસો અઠ્ઠાવન તોડે તો ફરીથી પાંત્રીસો ડોલર ઉપર જઈ શકે છે સોનું. સોનાના ભાવના એમસીએક્સ માટેના આજના દિવસના બાય અને સેલ કોલ આ મુજબ છે. પંચાણું હજાર એકસો એક ઉપર બાય કોલ માટે એન્ટ્રી, ચોરાણું હજાર છસો ત્રેપન નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. આ કોલ ફક્ત સમજૂતી માટે જ છે. એમસીએક્સ સોનાના ભાવ માટેનું ચાર્ટ એનાલિસિસ જોઈએ તો આ સપ્તાહ માટે ચોરાણું હજાર ચારસો અને ત્રાણું હજાર પંચાવન સ્ટ્રોંગ સપોર્ટ લેવલ તેમજ ઊંચામાં છન્નું હજાર ત્રણસો પંચાણું સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ લેવલ છે. આ લેવલ વચ્ચે અથડાઈ શકે છે સોનું. અને જે ચાઇના અમેરિકા વચ્ચે જે ટેન્શન હતું તે ઓછું થઈ રહ્યું છે, ટેરિફ ટેન્શન, તેને લઈને સોનાના ભાવમાં એક દબાણ જોવા મળ્યું અને સપ્તાહના પ્રથમ દિવસે સોનાના ભાવમાં ઘટાડો થયો. નિવેશકો માની રહ્યા છે કે બત્રીસો દસ ડોલર સુધી સોનું ગબડી શકે છે અને શુક્રવારે બ્લુમબર્ગ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો હતો ત્યારબાદ ચાઇનાએ અમુક અમેરિકી જે ઇમ્પોર્ટ છે તેના ઉપર એકસો પચીસ ટકા ટેરિફને હટાવી દીધો છે. ગત સપ્તાહે બે તરફી મોટી વધઘટ જોવાયા બાદ આજે બિલ વગર સોનામાં વધ્યા મથાળેથી ફક્ત આઠ કલાકમાં પ્રતિ દસ ગ્રામે ચારસો અને પ્રતિ સો ગ્રામે ચાર હજાર રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. અને આજે અઠ્ઠાવીસ એપ્રિલે ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું તેની વાત કરીએ તો અમદાવાદમાં ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર બસો રૂપિયા, બાવીસ કેરેટ સોનું નેવ્યાસી હજાર સાઠ રૂપિયા અને ચોવીસ કેરેટ વિથ જીએસટી અઠ્ઠાણું હજારના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ અને જામનગરમાં આજે બજાર ખુલતા જ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. નવસારી, માણસા, દાહોદ, પાલનપુર, ડીસા, ગાંધીધામ, મહુવા અને ખંભાળિયામાં પણ ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ સોનાના ભાવમાં આજે ઘટાડો જોવા મળ્યો. સોનું થયું છે આજે સસ્તું. રાજપીપળા, છોટાઉદેપુર, તાલાળા, જેતપુર, પાટણ, બોટાદ, મહીસાગર અને બારડોલીના ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ સોનું તેમજ ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનાના ભાવ તમે જોઈ રહ્યા હતા. સોનાના ભાવમાં જે કઈ સમાચારો આવી રહ્યા છે તેને લઈને આગળ હજુ મોટી વધઘટો થઈ શકે, તો દરેક વખતે તમારા સોનાના શહેરના તાજા ભાવ જાણવા માટે કોમેન્ટમાં શહેરનું નામ લખી મોકલી આપો. આગળ કેટલા સસ્તા થશે સોનાના ભાવ, મોટા એનાલિસિસ સાથેનો વીડિયો આપણી ચેનલ ઉપર ટૂંક સમયમાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. આવી અપડેટ રેગ્યુલર જોવા માટે વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.